અમરેલીથી ચોંકાવનારા સમાચાર મળી રહ્યા છે કે જ્યાં એક બેંકમાં કામ કરતી યુવતીએ ફરજ દરમિયાન આપઘાત કર્યો છે. ખાંભાની આ ઘટના છે. ખાંભાની એક ખાનગી બેંકમાં એક પચીસ વર્ષીય યુવતી જે ફરજ બજાવતી હતી તેણે અંતિમ પગલું ભરી લીધું છે, જીવન ટૂંકાવ્યું. ઝેરી દવા પીને સારવાર દરમિયાન ભૂમિકા સોરઠિયા નામની આ યુવતીનું મોત નીપજ્યું છે. અઠ્યાવીસ લાખ રૂપિયાનું દેવું થયાનું તેણે સુસાઇડ નોટમાં ઉલ્લેખ કર્યો છે અને આપઘાત કર્યો. શાઇન ડોટ કોમ નામની કંપનીમાં રૂપિયા અઠ્યાવીસ લાખનું દેવું થયાનો ઉલ્લેખ છે. આઈઆઈએફએલ ફાઇનાન્સ કંપનીમાં આ યુવતી નોકરી કરી રહી હતી, ફરજ બજાવતી હતી. યુવતીએ સુસાઇડ નોટમાં લખ્યું છે કે જ્યારે મારો મૃતદેહ ઘરે આવે ત્યારે ગળે લગાડ તેને ગળે લગાડજો. આ પ્રકારે અંતિમ ઈચ્છા તેણે દર્શાવી છે. છેલ્લી ઈચ્છા હોવાથી પૂરી કરવાનો તેણે ઉલ્લેખ કર્યો છે. તો ખૂબ જ ચોંકાવનારા આ સમાચાર છે કે ફક્ત પચીસ વર્ષીય યુવતી ખાંભાની ખાનગી બેંકમાં જે ફરજ બજાવતી હતી અને તેણે ઝેરી દવા પીને જીવન ટૂંકાવ્યું છે. ભૂમિકા સોરઠિયા નામની આ યુવતી અઠ્યાવીસ લાખ રૂપિયાનું દેવું થયું છે તેવું તેણે સુસાઇડ નોટમાં ઉલ્લેખ કર્યો છે. સંવાદદાતા દશરથ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. દશરથ, શાઇન ડોટ કોમ કંપનીથી દેવું કર્યું છે એ પ્રકારનો સુસાઇડ નોટમાં ઉલ્લેખ છે અને સૌથી પહેલા એ સમજવું છે કે આખો જે બનાવ જે છે આ શું કેવા પ્રકારનો ઘટનાક્રમ છે, કે ભાઈ સુસાઇડ not લખીને પછી આપઘાત કરી લીધો પચીસ વર્ષની આ યુવતી, અને શું વિગતો છે બનાવની?
બિલકુલ મયુરી, જણાવી દઉં તો અમરેલી જિલ્લાના ખાંભાની જે આઈએફએલ ખાનગી બેંક છે ને, બેંકમાં પચીસ વર્ષથી યુવતી જે ભૂમિ સોરઠિયા હતી તે ફરજ બજાવતી ને છેલ્લા ત્રણ વર્ષથી આ બેંકમાં ફરજ બજાવતી હતી ને તેને ગઈકાલે અનાજના ટીકડા ખાઈ લીધા હતા ને તેમનું મોત નીપજ્યું હતું. તેમને સારવાર અર્થ રાજુલા ખાતે લઈ જવામાં આવી ત્યારે તેમને એક સુસાઇડ not મળી છે ને, સુસાઇડ નોટમાં તેઓએ જણાવ્યું છે કે અઠ્યાવીસ લાખનું દેવું થવાને કારણે તેઓએ આપઘાત કર્યો છે ને જેને સાઇન ડોટ કોમ નામની કંપની હતી ને તેમાં જોબ માટે તે પૈસા આપતી હતી ને તેમાં તેમાં તેમને અઠ્યાવીસ લાખ સુધી એમને રકમ પહોંચી ગઈ હતી ને લેણું થયું. ત્યારે તેમને સુસાઇડ નોટમાં એવું પણ લખ્યું છે કે છેલ્લી ઈચ્છા છે કે મારી બોડી ઘરે આવે ત્યારે મને ગળે લગાવી લેજો. તેમના મમ્મીને પણ ઉલ્લેખ કર્યો ને પ્લીઝ છેલ્લી ઈચ્છા પૂરી કરી દેજો તે પ્રકારનું જણાવ્યું. ત્યારે આ યુવતી છે તે ખાંભાના ભાડ ગામની છે ને છેલ્લા પચીસ એમની ઉંમર પચીસ વર્ષની ખાંભાની જે આઈએફએલ બેંક છે તેમાં તે જોબ કરતી હતી છેલ્લા ત્રણ વર્ષથી.
બિલકુલ, આભાર દશરથ સમગ્ર માહિતી આપવા બદલ. તો શાઇન ડોટ કોમ નામની કંપનીમાં રૂપિયા અઠ્યાવીસ લાખનું દેવું થયાનો ઉલ્લેખ છે અને જે પ્રકારે આઈઆઈએફએલ ફાઇનાન્સ કંપનીમાં આ યુવતી એ ફરજ બજાવતી હતી. આખરે સુસાઇડ નોટમાં યુવતીએ કેવા પ્રકારનો ઉલ્લેખ કર્યો છે, તેને એવી શું સમસ્યા હતી, તમામ વિગતો સમજવાનો પ્રયાસ કરીએ.
તો અમરેલીના ખાંભામાં ખાનગી બેંકમાં નોકરી કરતી એક પચીસ વર્ષીય યુવતી ઝેરી દવા પીને પોતાનું જીવન ટૂંકાવ્યું છે. પરિવારજનોને સુસાઇડ નોટમાં ઉલ્લેખ કર્યો છે કે તમને મારું પીએફ પણ મળી જશે અને તમામ એ બાબતોનો ઉલ્લેખ કર્યો છે કે અઠ્યાવીસ લાખનું દેવું થઈ ગયું છે એટલા માટે આપઘાત કર્યો છે, અંતિમ પગલું ભર્યું છે. થોડી વિગતે સમજવાનો પ્રયાસ કરી કે સુસાઇડ નોટમાં શું વિગતો, કેવા પ્રકારે તેણે તેની સમસ્યાનું વર્ણન કર્યું છે. આ તેની સુસાઇડ not છે કે જે તેણે લખી અને આ એક એક પ્રકારે કહી શકાય કે તેના અંતિમ શબ્દો અને ક્યાંક ટૂંકાણમાં પોતાની સમસ્યાનું વર્ણન કરવાનો તેણે પ્રયાસ કર્યો છે અને પરિવારજનોને સંબોધીને તેણે પોતાની વ્યથાનું વર્ણન કર્યું છે. જય શ્રી કૃષ્ણ મમ્મી પપ્પા, હું સુસાઇડ કરું છું, મને તમારાથી કોઈ વાંધો નથી. હું અઠ્યાવીસ લાખ રૂપિયાનું દેવું થયું છે એટલે સુસાઇડ કરું છું. મારાથી આ દેવું સહન નથી થતું એટલે આ પગલું ભરું છું. હું બસ તમારા માટે એક સારી જિંદગીનું પ્લાનિંગ કરી રહી હતી, પરંતુ બધું ઊંધું પડી ગયું. ક્યાંક એક પસ્તાવાનો ભાવ છે. મારા ઉપર દેવું થઈ ગયું. આ દેવું શાઇન ડોટ કોમ કંપનીમાંથી થયું છે. જો થાય તો ટ્રાય કરીને પૈસા પાછા લઈ લેજો. મારા મર્યા પછી આઈઆઈએફએલમાંથી તમને પાંચ લાખ રૂપિયા મળી શકશે. આ પ્રકારની તેની વિગતો છે. પ્રોસેસ કરીને લઈ લેજો. મારું પીએફ પણ પડ્યું હશે એ ઉપાડી લેજો. મને માફ કરી દેજો, મારા લીધે તમે હેરાન થશો. મમ્મી પપ્પા, મારી ઈચ્છા કે મારી બોડી ઘરે આવે ત્યારે એક વખત મને ગળે લગાડી લેજો. પ્લીઝ, મારી આ છેલ્લી ઈચ્છા છે, પૂરી કરી દેજો. માફી સાથે તમારી ભૂમિ. એટલે આ પ્રકારે ખૂબ જ ભાવનાશીલ થઈને, ખૂબ જ લાગણીશીલ થઈને તેણે વર્ણન કર્યું છે આખી સુસાઇડ નોટમાં. પરિવાર સાથે તો કોઈ વાંધો નથી, મમ્મી પપ્પા સાથે કોઈ વાંધો નથી તેવું કહી રહી છે. અને જે પ્રકારે આખી વિગતોનું તેણે વર્ણન કર્યું છે, જે સમસ્યા તેની છે કે અઠ્યાવીસ લાખ રૂપિયાનું દેવું છે, શાઇન ડોટ કોમ કંપનીમાંથી દેવું થયું છે. હવે આ સમગ્ર બાબતો ઘણા બધા સવાલ ઉઠી રહ્યા છે, જે તપાસનો વિષય છે, ક્યાંક એક ચિંતાનો વિષય છે, કેમ કે એક પચીસ વર્ષની યુવતી આ રીતે પોતાનું જીવન ટૂંકાવે છે ઝેરી દવા પીને અને કહે છે કે અઠ્યાવીસ લાખ રૂપિયાનું દેવું થયું છે તેના કારણે. ત્યારે આખરે શાઇન ડોટ કોમમાં કેવા પ્રકારે લેણી દેણીના વ્યવહાર હતા, આ તમામ બાબતો તપાસનો વિષય છે. પોલીસ તપાસ કરી રહી છે. પીએફ મારું લઈ લેજો એ પ્રકારની વાત, મારો જ્યારે મૃતદેહ ઘરે આવે ત્યારે એક વખત તેને ગળે લગાડી લેજો, આ પ્રકારે આજે યુવતી જે છે તે આખું વર્ણન કરી રહી છે. અને તેના કારણે ક્યાંક એવું લાગી રહ્યું છે કે ભૂમિકા સોરઠિયા એ તેના અંતિમ સમયે ખૂબ જ પીડામાં હતી, ખૂબ જ વેદનામાં હતી અને ક્યાંક સમસ્યાનું કોઈ નિરાકરણ ન જણાતા, કોઈ ઉપાય ન જણાતા તેણે અંતિમ પગલું ભરવા સિવાય બીજો કોઈ ઉપાય છે જ નહીં તે પ્રકારનું તેને ક્યાંક વિચાર આવ્યો અને અંતિમ પગલું ભરી લીધું. મમ્મી પપ્પાને ઉદ્દેશીને પત્ર લખ્યો છે અને કહ્યું છે કે મારો મૃતદેહ જ્યારે ઘરે આવે, મારી ડેડ બોડીને એક વખત ગળે લગાવી લેજો, આ મારી અંતિમ ઈચ્છા છે. બેંકમાં, ખાનગી બેંકમાં નોકરી કરતી હતી, આઈઆઈએફએલ ફાઇનાન્સમાં ઝેરી દવા પી લેતા સારવાર દરમિયાન ભૂમિકા સોરઠિયા નામની આ યુવતીનું મોત નીપજ્યું છે. હવે પોલીસ આ સમગ્ર મામલે તપાસ કરી રહી છે અને તપાસ બાદ જ હવે સાચી હકીકત બહાર આવશે કે આખરે શા માટે પચીસ વર્ષની આ યુવતીએ આ રીતે અંતિમ પગલું ભર્યું.